બચપન વિદ્યાલય ખાતે બાળ સંસદ ચૂંટણીની ઉજવણી સુંદરતાથી કરવામાં આવી છે, જે અંતર્ગત પાટણના અંબાજી નેળિયા વિસ્તારમાં આવેલ બચપન વિદ્યાલય બાળ સંસદ ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે બચપન વિદ્યાલયના ટ્રસ્ટી શ્રી શૈલેષભાઈ પટેલ દ્વારા ચૂંટણીનું મહત્વ વિશેની સુંદર જાણકારી બાળકોને આપવામાં આવી હતી અને ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ અર્પણ કરવામાં આવી હતી. સમગ્ર સ્ટાફ પરિવારના સભ્યો દ્વારા કાર્યક્રમને ખૂબ જ સફળ બનાવવામાં આવ્યો હતો. સમગ્ર વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહથી પોતાનો મતનો ઉપયોગ કરી અને ઉમેદવારોને વિજેતા બનાવ્યા હતા. આ કાર્યક્રમનું સફળ સંચાલન શ્રી કેટી સર દ્વારા કરવામાં આવ્યું હતું.
બચપન વિદ્યાલય પાટણની અંદર આજે બાળ સંસદ ચૂંટણી બે હજાર ચોવીસનું આયોજન કરેલું હતું, જેમાં જીએસ અને એલઆરની ચૂંટણી હતી. એની અંદર બાળકોએ એક ઉત્સાહભેર સરસ મજાનું વોટિંગ કરેલ છે અને બહુ ઊંચી સંખ્યામાં વોટિંગ થયેલ છે. અમારા ટ્રસ્ટી શ્રી શૈલેષભાઈ પટેલ તથા સ્ટાફગણે બહુ સારી મહેનત કરી અને આ કાર્યક્રમને બહુ જ સફળપૂર્વક બનાવેલ છે.